અલા ઉભા રહો, અલા ઉભા જ રહો. અલા માર કલર નતો કરવાનો, તમે કલર ચમ કર્યો?
હોળી હોળી.
આ કલર કરી નાખ્યો છે તો હવે મારા કાકા પાસે પૈસા જ લેવા જવા પડશે. ઉભા રહો, મન તો કરવા દો. તમે ઉભા રહો, હું મારા કાકા પાસે તરત પૈસા લઈને આવતો રહું.
આજા લઈને આય.
પૈસા આલજો ફટાફટ.
શેના પૈસા?
તમે લે રણછટ કર્યા વગર પૈસા આલો ને, બીજી વાત છે કરો રાખો.
પણ શેના પૈસા? તું કોણ છે? કોણ પણ શેના પૈસા?
એટલે પણ તમે પૈસા આલો બોલ્યા વગર મારે બહાર જવું છે.
એટલે તું ઘરે જા, કલર વાળો થઈને આવ્યો છે, ઘરે જા.
પૈસા આલો ને,
એટલે તોય કે પૈસા આલું, જા ઘરે જા. કલર વાળો થઈને આવ્યો છે, મને ખોટો બગાડી છે.
પૈસા આલો પૈસા.
એટલે તું એમ નહીં મોને ઉભો રે.
અલા કાકા હું નોન પોસું.
હે હે
હા ઓળશો કે ના ઓળશો?
એટલે આ બધા તું શેના વેહ કરીને આવ્યા બધા?
અલા હું બહાર થી આવતો હતો ને બે જણા છોકરા મને તો કલર કરી નાખ્યો આખો.
હા તો પૈસા કેમ માગેલો આવી?
એટલે મેં કીધું હવે કલર તો થઈ ગયો છે, મેં કીધું હેડો હું અહીંયા ભેગો થઈને ધુળેટી રમવા હેડું પરો. હવે
પૈસા પૈસા નહીં તો આ વેહ ના કરીશ ને બધા લુગડા બદલા નાઈ ના સાહેબ.
તમારે પૈસા હાલવા છે કે નહીં હાલવા?
ના ના, પૈસા પૈસા નહીં હાલવાના.
એટલે પૈસા હાલો કે
તું દાદી, તું અત્યારે નાવાનું કર.
પૈસા હાલો કાકા તમે.
આ શું કર્યું?
ઈ ભલે ગમે તે કરી પૈસા હાલો તમે મન. હવે તમે મેલા થઈ ગયા જો.
હવે હું તો ભલે મેલો થઈ ગયો કલર વાળો, પણ એ કે તું આ કલર ચોથી લાવ્યો મને કીધું.
હા કલર મેં નથી લાવ્યો, મને જ કોકે બહાર થી રંજી નાખ્યો છે.
એમને આ કલર મળે છો મને એમ કીધું.
કલર તો દુકાને મળે બ્રો.
દુકાને મળે છે એમ?
હા માર પાસે નહીં ગતું.
તાર પાસે પૈસા પડ્યા ને ખીચામાં? એટલે પાછા એક કામ કરી દા, ઓલા ઘરમાં પૈસા પડ્યા તું એ પૈસા લઈ અને તાર કલર લઈ આવ્યા.
હા
હવે તે મને કલર વાળો કર્યો છે, હું બીજાને નહીં કરું?
રેડી કરવા જ પડશે ને. મને બીજે ને કર્યો, મેં તમને ના કર્યો કલર વાળા.
જા તું ઓલા પૈસા પડ્યા ઘરમાં જાય, મારે પાકીટ પડ્યું ભાડું ઓલું એમાં પચાસ રૂપિયા લઈ જાતી પાછું હોય. મારે હજુ મને કલર વાળો કર્યો છે તો આ ભમરો ને કમોની આ ચો દાશે. ધૂળેટી તો હવે રમવી જ પડશે. અમે છોકરે તો મને રમાડી નાખ્યો છે. જા તું ફટાફટ જાદી. એ છોકરા લાયો ને?
આયો કાકા. હા સો રૂપિયા લઈને આવ્યો છું.
હા રેડી. તું કલર લઈ આય અને ધૂળેટી તમે શું રમો? જો અમે નોના હતા ને તો અમે ચેવી ધૂળેટી રમતા ને એ વસ્તીને ખબર પડે કે હવે ચેવી ધૂળેટી રમાય છે એવી.
ના હોય
હા તું ફટાફટ કલર લઈ આય અને તને ખબર પડશે કે મારા કાકોની નોના હતા ને ચેવી ધૂળેટી રમતા હતા એવી હતા લાઈવ રમવાનું છે.
તો હેડો તમારે ભેગા કલર લેવા.
તું કલર લઈને ફટાફટ આય તો સુધી હું બધું તૈયારીમાં રહું પડો.
સારું હા તરત આવું.
હો તરત આવજી પાછું. હા રેડી. કમો ભમરો સતુરો કેવું નથી કે ધૂળેટી રમવું છે, ડાયરેક્ટ જઈને કલર કરવો છે. રેડી. પછી અહીંયા નોન પણ યાદ આવે છે કે નથી આવતું હું જોઉં છું આજ.
એટલે પૈસા તો લઈને આવે, કલર ક્યાં મળે છે?
હેડ ભાઈ, ભેગો તને કલર લઈ આલો.
તો હેડો.
બટે તમે આ કલર બલર ભલે ગમે અહીંયા રમીને આવ્યા હોય, પણ હવે રમવા દો ને તો ખાસ ખબર રાખજો. અને ચાહે પાછા ઝઘડા બગડા ના કરતા. તાર પપ્પાને કિયાલીસ પાછું હુએ પાછા કેવા થઈને આયા. એ કમા વાહ
પણ મારે મોડું થાય છે.
અરે વાહ વાહ, પેલો અચ્છા નવા લુગડા પહેરી ટણાટણ થઈને નીકળી પડ્યા તમે.
એટલે આ ખજૂર લેવા જઈ રહ્યો છું.
એટલે આ ખજૂર લેવા પેલી ખબર રાખજો, પણ અત્યારે ધૂળેટી છે ખબર છે ને?
તો ધૂળેટી શું કરું?
કલર નાખશે ને આ લુગડા બગાડશે બધાય.
એટલે આ કમો આખી આ દુનિયાના કલર કરે છે, કમાન કોઈ કલર કરે વળી?
એટલે હુએ હુએ તમારે કલર થઈ જાય, અત્યારે તો ભલભલાના કલર થઈ જાય છે.
કમાન કોઈ કલર કરે ને તો એના હાથમાં ભાજી નાખું.
એટલે ખબર રાખજો પાછા, બીજું કોઈ નહીં.
તમે ખબર રાખજો, ઘરે તો આ છોકરા ભેગા કરી કરીને બેડા લાગો.
એ તો કોઈ વાંધો નહીં છોકરાને તો.
હાર લ્યો, મારે મોડું થાય છે.
જાવું છે?
હોવે.
હા તો જોતા જોતા હેડજો આમ આજુબાજુ આમ આમ આમ.
એટલે આ કમાનો કોઈ કલર ના કરે, કમા આખી દુનિયાના કલર કરે છે.
હારું હાલો,
એ હા.
ખાસ ખબર રાખજો. હે હુએ પાછા.
લે ઉભા રહો, મારા પાસે પૈસા તો પડ્યા છે, પણ આપણે થોડા પૈસા વધારો એટલે આપણે કલર વધારે આવે.
તો આ બાઈક વાળા હેડે જઈને ઉભા રાખો.
હા, એવું જ કરવું છે. હા, બાઈક વાળાને તો આ બાજુ કોઈ આવતા પેલા ઉભા રાખીને કલર નાખીને પૈસા લઈ રહ્યા.
એટલે શું હે ભાઈ?
પૈસા હાલો ને કલર નાખો.
એટલે પૈસા આલો તો જેવું.
એટલે પૈસા હાલવા છે કે નહીં હાલવા?
ના નહીં હાલવા, શું કરવું હે બોલજો.
એટલે કલર લે ને હાથમાં લ્યા.
એટલે તમને દેખાતું નહીં આ કપડા બપડા પહેરી બહાર જવું રહો?
તો બહાર જતા તમે અમે શું કરો, પૈસા કાઢીને હાલ દો પરા તો ખજૂર ખાય એવા.
હવે પૈસા વાળા સોના મને ઓમરો બસ નીકળી પડ્યા હો આવવાના મોઢા લઈ.
એટલે આ શું ગોડા કુડ કરો ના તમે?
હવે ગોડા ગોડ તો તમે કરો ના છો, આવી રીતના રંગવાના કોઈને?
એટલે પણ તો હેડે શું તો રસ્તા ઉપર.
હવે રંગવાનું એમાં રીત હોવી જોઈએ. ઘરે ઘરે જઈને તમારા હગા વાલા ભાઈબંધો ને એવા રંગો.
ઈ કેવી તમારી વાત તો સાચી છે.
આવી રોડ ઉપર કોઈને રોકીને રોકવા રંગવાના નહીં તમારે.
હવે તમે ઘણું ટાઈટ પેડ મત તો નવા લુગડા પહેરીને એટલે અમે કલર નહીં કરતા, નકર અત્યારે કરી નાખો.
હવે સોના મના જોવા જો નકર હમણાં પા બરાબર ના હાલવા પડશે પા.
એટલે એ તો તમે નવા લુગડા પહેરી, એટલે તમે તો નવા લુગડા પહેરીને આયા ને એટલે અમે કલર નહીં કરતા.
એટલે હવે નેકળો નેકળો હતી સોના મને હાલો.
જો હેડો, હવે બીજી તને આવતા નહીં પાહું આ કણ નક પાહું કલર કર્યા વગર નહીં રહ્યું.
હા નેકળો હવે નેકળો હાલો. હવે નેકળો.
એટલે આ તો નવા લુગડા પહેરવા હતા ને એમ કરો આગળ જઈને ઉભા રહો હેડો. આવા નવા ત્યાંથી હેડે આવે છે.
<laughs> જેટલા વર્ષે ધૂળેટી રમવા મળશે, મજા આવશે મજા. <laughs>
કાકા કલર તો લઈને આવ્યો.
એ લાયો લાયો કલર લાયો, <laughs> એ મજા આવશે મજા આવશે.
હા
આ તો અમે તો એ નોન હતા તાર રમતા ધૂળેટી. કેટલા વર્ષે આ ધૂળેટી રમવા મળશે ને એવી મજા આવશે ને. અને બીજું હું શું કહું છું ખબર છે?
હા
હું હવે તમને લઈ દઉં ને મારા ભેળા તમે હેડો તો પેલો કલર હું કરીશ, તમે કરવા જાતા નહીં. રેડી?
હા, કશું વાંધો નહીં.
ઓવે પાછું ને ઓલા કમોની રહ્યા ને પાછું તમને વેટાડશે પાછું. હોય મન તો કોઈ નહીં કે. શું કીધું?
હા હો,
હો, અહીંયા ખબર નથી કે આ ધૂળેટી રમવા ભેમો ભાઈ આવેલા છે.
તો આપણે ઘરે કરવા જવાનું છે તો હેડો.
હોય તો મારે ચેડે ચેડે હેડો, તમે બોલતા નહીં હવે.
એ દીના ભાઈ, દીના ભાઈ, વાત કો વાત તો ચકમ જાઉં.
એમાં કઈ તો મને ના રંગ જાઓ, તમને કહી દઉં છું.
અલ્યા પણ ચોક કલર છે, પકડો લ્યા, પકડો, ભરો, મારા ની બાકી છે.
ના, મને હાલ કલર
એ જમલું ઢોળા, જમલું ઢોળા, જમલું ઢોળા. એ બસ, એ બસ, એ બસ, બસ, બસ. ઉડામના કલર નાખો, ઢોળાઈ નાખો તું.
કલર ના ધડાઈ, પણ આ મારે આ ના ના પાડતા વળગી પડ્યા મને તો.
ઉપર એક દનો નાખો કરો, એક દનો ના, એક દનો.
એટલે અમે મને હાલ તો એટલે
અલ્યા ના, ભાઈ, હવે આગળ માર ભેળો એક, તું માર ભેળો એક, તું માર ભેળો એક.
આપણે ભેગા આવો તમે પીલા કાકા.
આ ઉનાળો આવે, પક્ષીઓ માટે પાણી રેડવું જરૂરી છે. આપણે તો પાણી ગમે ત્યાં જઈને પીવા, પણ માછલામાંથી પીવે, પણ પક્ષી ચા પીવે?
પકડ, પકડ, પકડ,
એટલે મને ડોશી મારી નાખવાની છે. હવે મારા લુગડા બુગડા બધું કેવું બગાડ્યું. અલા ડોશી મને મારશે.
એ બસ, એ બસ, બસ, બસ.
અલા મને તમે અલા બુડું, આ શું કર્યું તમે ભેવા ભાઈ?
હે વેલજી, કેવી મજા આવી ગઈ, કેવી મજા આવી
એટલે શું મજા આવી? હમણાં મારી મજા નીકળી જવાની છે.
છે માં?
એટલે આ ડોશી બહાર છે. બુડું, શું શું કર્યું તમે?
એટલે શું ડોશી થી આટલા બીયો છો? ઉભા રહો.
એટલે એટલે તમે તો ખરેખર જબર કરી.
હે
લાવો મને, હાલો થોડો કલર તાર હવે.
એ હે
હે હા ભાઈ, હવે હું હમણાં કલર તો હું લાવું છું. આ તમે
એ હું શું કહું, એ વેલજી, કોઈ તને આમ કોઈ ફિલિંગ થાય છે?
હા ફિલિંગ તો મને ઉમંગ આવી જાય, ઉમંગ.
કલર લાવો થોડો.
એટલે ઉમંગ નહીં, આમ બાળપણ બીજું યાદ આવ્યું કે ના આવ્યું?
બાળપણ તો બરોબર નું યાદ કરાવ્યું તમે આજ.
જેવી રમતા આપણે નાના હતા ને,
બરોબર ના જબર રમતા શું?
એટલે આ છોકરા રમતા હતા, મને એમ મનમાં એવું થઈ ગયું કે મારે રમવું છે.
એ કાકા, કમો કાકો જાય રહ્યા.
એટલે આ ખબર ના પડે ત્યાં શું કર્યું?
એટલે એટલે કલર નાખો, ખબર
વેલજી,
એટલે શું છે?
પાડવી નહીં. એટલે તમે કલર નાખો,
વેલજી,
એટલે ઉભા રહો, ઉભા રહો.
બોલે આ છોકરા ખાઈ સાઈડ
કલર
એટલે આ ધોની, આ ધોની
મેલો.
ખજૂર ખજૂર
એ તો લઈ લો પડી કાકા.
શાંતિ રાખાય.
અરે ખજૂર છે.
ખજૂર હાલો, તમે આ કલર કેમ કરે નહીં હાલો? બરોબર સાઈડ મેલા છું તમે. આ બેનજી ત્યાં શું કર્યું? મેં તો ના નથી પાડી.
એટલે તમે ના ભલા ગમે એ પાડી, પણ કલર તો મેં તમને નતું કીધું. કોક તો તમને કલર કરવા વાળો થકશે.
એટલે એમાં ભાઈ તમે આમ
આવે છે ને તમે. હા, હવે કલર નાખો.
કરો લ્યા, કરો કલર.
ના બસ ના હવે
એ ઉભા રહો લ્યા, એ ઉભા રહો.
એટલે પણ એટલે
એ તમે શાંતિ રાખો, હું રહી ગયો.
ના
તમે બધા કરો તો અમે શું લાવ્યું તાર? અમે થોડો કરશે લાવ.
તમને શું કહેતો હતો હું? એટલે આ તો ભેમા ભાઈ મોટા હતા, ભેગા હતા, કોઈ કીધું નથી ને બધાને બે બે પડતી કરું.
કલર થઈ ગયો ને તમારો?
તો થઈ ગયો કલર વળી.
તો પાસે તમે
એટલે શું છે શું છે શું છે?
એટલે ભેમા ભાઈ મૂચા કીધું ધૂળેટી રમું છું
તો અમે એ ચાર રમા અમને નથી દેખાતું તાર?
તો તમને ભાડે તો મેં કોઈ કીધું નથી તારે.
એટલે પણ શું કામ કે પણ ધૂળેટી રમવાનો અત્યારે તહેવાર છે, ધૂળેટી તો રમવી પડે.
એટલે આપણી તો છોકરામાં મોટન તો ના રમવાની હોય.
એટલે પણ આ તો આપણે છોકરા થઈ દો ના.
હા લો તો હવે શું કરવું છે બોલો?
અને આમાં કોઈ ખોટું લગાડાય નહીં.
ના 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 ખોટું કોઈ લગાડતા નથી.
તો બસ ખોટું કતું લગાડાય નહીં આમાં.
હવે હું શું કહું, એક વાત કહું, એક દનો નાખો પડે.
હા એટલે હજી હું એમ તો જીવ નથી ભરાણો કહો.
થોડોક મને હાલ ને, થોડોક મને હાલ ને,
ચોથી મજા આવી જાય છે,
ના અલ્યા
એ
નોનપણ યાદ આવી ગયું
અલ્યા
થોડોક મને હાલ,
છે.
અલ્યા ઉભો રહે ને બુડા, શાંતિ રાખ ને બુડા.
થોડોક મને હાલ, પણ મને થોડોક હાલ.
ખરેખર ભેમા ભાઈ.
એ કમા, હું શું કહું તને એક વાત કહું?
હા
અલા એ વાત આવે જો.
હા એટલે શાંતિ રાખો.
આવી ના હોય.
આ ભાઈ કલર માજ માજ કરે, કોઈ લઈને આયા હતા પૈસા પૈસા એમને એમ કલર જે જે કરો છો તમે.
એ
હા ભાઈ ભાઈ તમે કલર
હા
અમાર બધા ભેગો છે,
વાળા તો છો, પણ તો મારે તો શાસ્ત્ર તો કરવું પડે ને.
હા અરે કરો
હે ભાઈ ખરેખર નોન પણ યાદ આવી ગયો.
આઈ ગયું
હા
મોજ આવી ગઈ ને.
ને હે કમા, પણ તું ચેવો બગલા જેવો રખડતો ધાર હોય તાર.
પણ
એટલે આપણા ભેવા ભાઈ આ તમને હવે મારે કેવું શું તારું?
હે ધાર ધૂળેટી આવે તાર પૂછે તો બગલા જેવા રખડે.
અલા
આજ તો ઘરથી જ પેલો જ કમાન પાડો એવું વિચાર કરીને બેડો હેડ્યો.
હાલ જ પોતે મેં કીધું તમે આવા બાબલા જેવા થઈને નીકળ્યા છો કે આપણે કોઈ કલર ના કરે.
હા
એટલે કીધું કોક તો તમે ધકી દે કલર કરવા વાળું.
પણ હું શું કહું, મારી વાત ભાઈ કમા,
હા
એટલે
એટલે ભેમા ભાઈ તમે તો રમત કરો છો બુડું.
ભેવા ભાઈ આપણો હવે બધું પડતું મેલો કલર વાળા થઈ ગયા છો, હવે બીજો કલર કરવાનો હવે સાચું હોય એમ
એટલે મજા આવે. હા હા કરવાનો હજી સતુર છે, ભમરો છે, આ બધા ચો છે?
તો તો હવે
હે હે
હવે હવે રંગ જ હવે તો આમ છે.
હવે આ મારા પાસે ધોણી લાવ્યો તો હું ખજૂર લાવ્યો તો હવે મારે ઘરે પકડાવી પડશે.
એટલે અહીં તો છોકરાને આલીને ફરી હોય ને ફૂડા બીજી લાવતી.
ના ના એટલે હા નાણું તો ગોમ જશે એટલે
અને હું શું કહું, નાયણો ઘરે છે? એટલે અહીં યાદ કોરો રહી જવાનો હો.
એ ના ના ફોટો પાણી કલર મિલ દેશે
હવે એમ સેટ ના થાય ને.
એમ એમ ધૂળેટી લાગે જ નહીં ને એમાં.
ના થાય.
એ એ તું એ રોલ શું કરે?
અલ્યા એ ભેમા ભાઈ તમે તો બહુ રમત કરો છો.
દોડો હવે દોડો હવે
લો હડો તો હવે મજા આવી ગઈ ને કમા.
ત્યાં વેલી ત્યાં ઘરના કેતા કે ખજૂર ઘરે પકડાવે પડ્યો. હો
હા ચોજી ઉભા.
એ પાછું તાર ડોશીને કહેતો નહીં કે ખાઈ ના જાય પાછું, હોય કમાન ઘરે પકડાવાની છે.
તાર ઘરે મિલતા હું ના લેતો તો જોવા જઈ તો.
હા હા છોકરા હાલી જેવી
હા
એટલે ઓની ડોશી હરાડી છે ને ખાઈ જાય છે પાછું.
તો બીજી આવશે, બીજી શું થાય તારે?
એટલે પણ એને આ મારે નોન કનાલવા મેલ્યો તો હાલીને આવતો રહો.
સાલ છે હવે હેડો તો ભલે પડી.
સારું હેડો.
ઓ ભેમા ભાઈ એટલે લેતા તો જો ફૂટ્યું તમે મને.
શું છે? હા તો એડને કુણ ના પાડે છે
ઓલી ડોશી ઘરે એકલા હોત તો હમણાં ફૂટો.
તારે ડોશીના વખા ના માટે. એ ભમરો ભમરો કેમ ઉભા એટલે?
એ ઉભારો, ઉભારો, ઉભારો. એટલે શું કરવાના તમે બધું?
ના કલર કરે તો શું કરે એટલે?
એટલે કંઠા થયા, તમારે કલર ના રમાય.
એટલે વાંધી વાત ના કરો, કલર કરો.
એટલે પણ ધૂળેટી છે ખબર નથી પડતી?
એટલે પણ તમારે હવે રમે એવડા છો તમે?
હું ભાઈ જીવ થઈ ગયો રમવાનો.
એટલે કોકને વોશમાં કલર ના.
એટલે આ વેલથી પકડ વાત.
એ ઉભા રહો, મારી મારી છોકર ધૂળેટી તો મારે રમવી છે.
શું ઉભા રહો? આ તો રમબી છે ને, અમે શું
હા ઉભા રહો, આવી દોડો.
અલા એ ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, લ્યા પણ ઉભા રહો.
એ પકડો. ચમ ચમ ઉભા રહો એટલે
ધોરણ શું છે?
અલ્યા કમા ભાઈ, હું જઉં ગોમ ભયા, એટલે મને જવા દો.
ક્યાં ગોમ દાયરો? પછી ક્યાં ગોમ દાયરો એમ કે
અલ્યા પણ હોય ગોમ અત્યારે તો હટા ઠકડે હોય.
ગમે અહીંયા ગોમત્ર જવું હોય ને તો તને આજ કલર કરવાનો કરવાનો કરવાનો.
મારી મારી જગન મને પાછો કલરની એલર્જી, ડોક્ટરે ચોખ્ખી ના પાડી મને, બોલો.
પ્રોબ્લેમ એટલે પ્રેમથી એને ના પડે તો ના કરવા આપણે ધોળા હોય છે લાવવાને.
હા ચડાયો. હા
પણ એટલે હું ગોમત્ર જતો હતો, હવે તમે પાછા મેલો જ નહીં મને કલર કર્યાવાના.
હા સરી ગયો. હા
તે અત્યારે ગોમત્રાનું કીધું તો એ મળ્યા અહીંયા ગોમત્રાનું કીધું તો અહીંયા તને અમે કોઈ કલર આ કરો કરો હરું પારો.
એટલે પણ સાચી વાત છે, મેં કીધું તમે બધા કોઈ પૂછવાય નહીં ગયો મને કીધું.
એટલે આ કમા મારી ઉપર આ થેલી તું પકડ અને હો આપણે એક વાર કરો કલર કરો લ્યા, કરો કલર
અલ્યા એ ભેમા ભાઈ,
ધોળા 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 કલર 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 લે.
કરો પકડો.
એ ભેમા ભાઈ, એટલે રેવા દો.
ધોળા
એટલે અમે ઉભા રહો, એટલે અમે કલર વાળા તમને એમ એમને એમ છોડે એમ.
હવે
હે ઓલો કલર કેજો, ઓલો લીલો કલર, લીલો કલર ઉભા રહો.
વાહ ભમરા વાહ, તારું તો હવે આ તો તું ગોમ જઈશ ને અહીંયા લાજી રૂપાળો
એ શું એ વેલજી ઉભો રે, આ લીલો કલર ચો કર્યો?
લાવશે ગોમ હવે.
કુબો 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 કુબો. ઓ મારું જગડું, મારું બમલું, ઓ મારું બમલું કલર કરી નાખ્યો.
ભેમાભાઈ જબર અલા અલા એ ભેમાભાઈ,
છોકરાને જેમ બોલાવે છે, અરે છોકરાને કેમ?
બચારાના ગોમ જાઉં તું કલર કરી નાખ્યો.
હા હા, છોકરાને જેમ બોલાવે આ તો.
એટલે એ
હા ભેમાભાઈ, હા હું શું કહું છું?
મારું લે
અલ્યા ભૂડું, તમે તો મને ગોમત્રે જાતો જઈએ રોચો પર લાવ દે.
લે તું ભાગડી બોય ભાગડી. હે અલો લો લો લો, મારું ભમલું ભમલું ગોમ જાઉં તું તારે?
ઉભા રહો એક મિનિટ હો.
હે હે
એ ચો રૂપાળો લાગે છે આ તો.
મારે ગોમ તો મારે તો ગોમ તો જવું છે.
હે
અને ગમ જાય એવો થઈ ગયો છો.
એ આ ભમરાન તો હવે આપણે પાડ્યો.
હા હા, સતુર બાકી
સતુર છો સતુર.
એ થોડો કલર કરો, મને થોડો કલર આલો.
રહી ગયો. સતુર ના, આટલો બધો કલર છે, હવે તારે શું કરવો છે? સારી અલા અલા, વાહ વાહ વાહ.
એટલે એ વેલજી, એટલે કોઈ થઈ ગયું શું?
એ વેલજી વેલજી, એ વેલજી
એ વેલજી, એ વેલજી,
એટલે મને કોઈ ના થાય,
વેલજી, હે એ વેલજી વેલજી વેલજી.
હે એટલે આ મારે આમ કરે ભમરા. એટલે મારી થાતી દવાઈ નાસી તો તો
એ તો મારો ભાઈબંધ, એટલે મારો ભાઈબંધ છે, તને હું કલર કર્યા.
અલ્યા મારી છાતી ઉપર બે જો પેલું ધબકારા બંધ કરી જાય છે મને તો મટી ગયું.
અત્યારે મટી ગયું ને. તમે સતુરભાઈ હેડો, બીજી વાત જાઓ છો.
હા હા હા,
હેડો હેડો.
અમે કોઈ કીધું તને કલર કરવા આયા એટલે?
એટલે પણ છાતી ઉપર બે જો હમણાં પટી ગયા હોત તો ડોસી રબડી દો.
એટલે હેડો ને, સતુર ના પકડવાનો, હેડો ને તમે. એ કમા ઉપર એક વાત કહું, હું શું કહું?
હા
તું
એટલે પણ એટલે આજે તાપ્યા નથી આ તો કો.
તું હું શું કહું છું?
એટલે ભેમા હવે તો
હા
એટલે આ ના નાખ લે, નાખ લે, નાખ.
ના પણ વાત તો કરવા દો.
અરે બચારા નાસી રેવા દે ને.
તો બધા ના બધા નાખે તો મો શું છે?
બસ હવે મારી અલ્યા બસ, એટલે હવે મારી વાત હોભળો, લ્યા
ઉભો રે, ના ચાલે, ઉભો રે.
હા,
લે
મારી વાત હોભળો, ચૂપ રહો. સતુરને એવો રંગવો છે ને કે સતુર આમ જિંદગી ભર આપણે યાદ રાખવો જોઈએ.
પણ મારી વાત હોભળો તમે પેલા.
હા,
સતુરભાઈને ખબર ના પડી જુએ ને કોર ખબર ને કમાન વાસ ઉપર તું હોજ હોજ સુધી નતા નીકળ્યા.
એટલે અત્યારે કોઈ બોલતા નહીં, આપણે ચૂપચાપ એની ડેલીએ જઈને નીકળવાનું છે.
એને તમે અંદર હાલગર અમારો ખોલતો જ નથી.
એટલે મારી માની છોકર બહાર કાઢીને એના રંગવો છે.
પણ હાલ તમે કોઈ બોલતા નહીં, મહેરબાની કરી દેજો.
અને ભેમાભાઈ, શત્રુભાઈ પહેલો કલર હું નહીં કરું હો.
હા, એટલે હું કરીશ, હું હેડ ને તું બુડા બી આવીશું રેડો.
એટલે આ કમાય છે હાડી હોય ને કે શત્રુભાઈ તો થોડ તો વાર કરતા નહીં.
પણ હવે તમે એ કોઈ બોલશો મત, હવે ઘર આવી ગયું બુડા.
કલર હાલ દેરો લે.
વાહ ભાઈ વાહ, આ સતુરાની સાતુરિયા તો સતુરાનું નામ રોશન કરી નાખ્યું. અને જો કન જેવો સતુરા છે ઠંડા મીઠા. ના ના, એક બે ખાવ તો ખરી.
ધૂળેટી
એ કલર ના કરતા પાછા.
શું ચમ ના ચમ કરું?
બોલો પૈસા કેટલા આલુ, પણ કલર જો એકના કરે તો મેળ નહીં આવે.
એટલે આ સતુરભાઈ ધૂળેટી છે, શું બધું આમ કલર ના કરતા?
ભાઈ અમને અમને શું હોય, પૈસા લેવા આવ્યા અમે?
હુવા હુવા તમે પૈસા હારું જાય છો. બોલો કેટલા પૈસા આલુ?
ના ના, તમારા પૈસા નહીં
હા,
ઓય
ભારે એમને
તમને હાલ દેરા પૈસા.
ને કલર ના કરતા હો. હાલે
મારી માની છોકર રૂપિયો ખીજામ નતો એમાં ભાઈ.
કલર તો
એ હવે હેડતા થોડો.
ઓલો ઓલો કલર પકડ પકડ.
ના પણ એ આ પૈસા
શું તને શરમ છે? શરમ છે કોઈ? આપ જો પૈસા લેવા તું આવ્યો છો?
એટલે પણ આ એટલે આ ખતમ ખાવા કોમ આવે બુડું.
પૈસા આપણે લેવાના છે હોય.
પકડે તારા પૈસા પકડ લા.
એ એ અભળો, જો કલર મને કર્યો ને તો પાછા તમને ઓલો હાસો કલર બતાવી, રાતો કલર.
શું આપણે? અરે તારો હાસો કલર શું છે? મારે શું વરી વાત કરે.
બરાબર
ઉભા રહે, એક એક કરો, એક એક કલર કરો, હું પકડી રાખું.
ઉભા રહો, ઉભા રહો. એ પ્રેમથી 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 એક એક એક
એક એક કલર કરો.
આજે હાથમાં આયા છે ફોન દરવાજો વાસીને થઈ ગયા ઘરમાં.
હે ઓય
ઉવે
ભેમા ભાઈ
ઉભા રહે, ઉભા રહે, ઉભા રહે, પેલો બધાને કલર કરી લેવા દે, કરી લેવા દે કલર.
પેલા કલર કરી દે, પછી પાણી, પછી પાણી
બોલે ના ના, વરી કે ઓલો લાલ કલર બતાય. ચિયો લાલ કલર કમા ખબર છે?
બતાવે આપણે. હવે ઉભા રહો, મારો વારો,
તું તે લોહીનું કહેતા હતા. ઓય
હોળી જાય.
લગા વેલજી, વેલજી લગાય લગા લગા લગા.
મારો વારો રહી ગયો, રહી ગયો મારો વારો.
હવે તમે બધાને મને કલર કર્યો છે ને?
એ શાંતિ રાખ ભાઈ.
એ તન બન કલર કરી ગયા હે.
બોલે
બોલો મારો કલર.
ભાઈ, અમે દહરાવે ભાઈ હો.
લો સતુરભાઈ, તમે શાતુર ખો હવે.
તમે શેતુર ખો.
શેતુર ખો ચતુરભાઈ.
બસ ભાઈ.
બસ બસ હવે.
એ ભમરો તો મારો જીગરી છે.
વો નહીં જીગરી મારો.
અરે ઓ લે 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 લે.
મારી માની જોગન એવો કલર કરવાની મજા આવે છે.
ભમરા ચેડે ફરતી ચેડે શું છે?
તમે ધૂળેટી ના રમાય હો.
તો તો આવરી રમાય આવરી. હે
એટલે ભાઈ હમણો લે, હવે આપણે ધૂળેટી પૂરી થઈ ગઈ, બોલી સાલી માફ કરજો.
હા રેડી.
ભાઈ, બોલું સાલું માફ કરજો મને.
આ ધૂળેટીનો બદલો હું વાળા વગર નહીં રહું, તમે હોર રાખજો.
મારી વાત હોભળો હવે, તમે બધા જોન્ટી હોભળો. આ એક તહેવાર હતો, રેડી? તહેવાર આપણે ના મનાવો ને તો સારું ના લાગે. આ બધા આપણે ભાઈ છે, ભાઈ ભેળા મળી અને આપણે તહેવાર મનાવ્યો છે. હવે જી આવતા વર્ષે વાત.
લૈડા, તને ખબર પડે છે કે નહીં?
કો લૈડા લૈડા હદી કરેલો.
પણ સતુરભાઈ હવે રંગાઈ ગયા
તો પછી
હવે કલર તો થઈ ગયો બુડા, કલર કરો કે ના કરો એમ કહો કે હવે આ તો હજી આપણે હંપશે તો હજી આપણે આ ભેળા રમો છો.
હા
રેડી?
અને બાર મહિનાનો તહેવાર તું ભૂડા રાડ્યો કરે છે.
હવે ચતુરભાઈ તમે રીસે ના બોલો, હોળી માતાની જય બોલાવો તમે.
રેડી. પેલા મને થોડો પોણે આલો, હે મારે ઓછું ભરાઈ ગઈ છે.
એટલે પોણે આલો યાર.
ના નોન થોડો ફોન લાવજો.
એટલે પોણી લાવો, બોલો હોળી માતાને.
આ મારું દિયોદર. હા.